પાટીદાર અનામત આંદોલન દરમિયાન થયેલા રાષ્ટ્રદ્રોહ સહિતના કેસો રાજ્ય સરકારે પરત લીધા હોવાને લઈને આભાર માનતી સોશિયલ મીડિયા પોસ્ટ હાર્દિક પટેલે કરી છે. આ પોસ્ટ બાદ અન્ય પાટીદાર નેતાઓ અલ્પેશ કથિરિયા, દિનેશ બાંભણિયા અને નરેશ પટેલે પણ સરકારનો આભાર માન્યો છે. ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન નોંધાયેલ કેસો પરત ખેંચવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવાયો હોય, જેને હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા સહિતનાઓએ આવકાર્યો છે. અને સુરતમાં અલ્પેશ કથિરિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે પાટીદાર અનામત આંદોલન સમયે રાજદ્રોહ સહિતના કેસો સરકાર દ્વારા પાછા ખેંચાયા છે. જો કે સરકાર પાસે બીજા નાના મોટા કેસો પાછા ખેંચવા માટે માંગ કરવામાં આવી છે. ગુજરાતમાં 14 કેસો પરત ખેંચાશે, જેમાં બે રાષ્ટ્રોના કેસો છે. સુરત, અમદાવાદ, મહેસાણા સહિત શહેરોમાં કેસો નોંધાયેલા હતા.
અલ્પેશભાઈ, સરકાર દ્વારા રાજદ્રોહ સહિત કુલ 12 જેટલા ગંભીર પ્રકારના કેસો પરત ખેંચવામાં આવ્યા હોવાનો દાવો વ્યાપે દિનેશ બામણિયાએ કર્યો. શું આ વાત સાચી છે?
ગઈકાલે સીએમઓ તરફથી દિનેશભાઈને જે જાણ થઈ છે એ બાબતે દિનેશભાઈને હાર્દિકભાઈએ ટ્વીટના માધ્યમથી આ માહિતી આપી છે. એમાં 8 જેવા કેસો ગાંધીનગરના છે, 3 જેવા કેસ અમદાવાદના છે, 2 કેસ સુરત શહેરના અને એક મહેસાણાનો. કુલ 14 કેસો બાબતે નિર્ણય લીધાની પ્રાથમિક જાણકારી છે સરકાર દ્વારા. અને આજ સાંજ સુધીમાં અથવા શનિ રવિ હોવાથી સોમવારે ગૃહ મંત્રાલય અથવા એના લાગુ સંલગ્ન જે મંત્રાલય, કાયદા કે ગૃહ વિભાગ તરફથી આ બાબતે સત્તાવાર જાણકારી આપવામાં આવશે. અને હાલ જે સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે એની સત્તાવાર જાહેરાત થયા પછી એની વિશેષ પ્રતિક્રિયા આપી શકાશે.